હાય મિત્રો, અત્યારે વાહન, પ્રોપર્ટી અને ખેતીને લગતી વસ્તુઓ ઓનલાઈન વેચવું અને ખરીદવું ખૂબ જ સરળ બની ગયું છે, પણ તેની સાથે જ છેતરપિંડીના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. તો શું તમે કોઈ સુરક્ષિત લે વેચ એપની શોધમાં છો? આવો તમને જણાવું AdOnline dot in application વિશે. આ એપ્લિકેશન એકદમ સુરક્ષિત અને સરળ છે. આ એપ્લિકેશન દ્વારા તમે સીધો વેચાણકર્તા સાથે સંપર્ક કરી શકો છો. તમે જ્યારે લોગિન થાઓ છો ત્યારે તમને ઓટીપી વેરિફિકેશન માટે આવે છે, જેથી કોઈ ફ્રોડ ના કરી શકે. તો આવો તમને જણાવું કેવી રીતે થાય છે તેમનો ઉપયોગ.
સૌથી પહેલાં પ્લે સ્ટોર પર જઈ ad online dot in search કરો. સર્ચ કરી તેને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ થતાં જ તમને આવું એક સિમ્બોલ જોવા મળશે. પછી રજિસ્ટ્રેશન માટે તમારો ફોન નંબર દાખલ કરો. ફોન નંબર દાખલ કરતાં જ તમને ઓટીપી આવશે. વેરિફિકેશન પૂર્ણ થતાં જ હોમ સ્ક્રીન ખુલશે. પછી હું મિલકત પર ક્લિક કરું છું તો મને મિલકતને લગતી બધી માહિતી જોવા મળશે. તેમાં તમે વેચાણકર્તાને સંપર્ક પણ કરી શકો છો. માહિતીને તમે લાઇક કરી અને સાચવી પણ શકો છો અને શેર પણ કરી શકો છો. તેવી જ રીતે તમને અહીંયા પ્રાણીઓ છે, ખેતી છે, વાહનો છે, નોકરી તેવી અન્ય પ્રકારની બધી વસ્તુઓ મળી રહેશે. અહીંયાથી તમે લિસ્ટ વ્યૂ અને ગ્રીડ વ્યૂ એમ બંને વ્યૂ જોઈ શકો છો. અહીંયાથી તમે જે સિટીમાં રહેતા હોય એ સિટી સિલેક્ટ કરી અને તમારે જે વસ્તુ જોતી હોય તે મળી રહેશે. અહીંયા હું હોમ પર ક્લિક કરું છું તો હોમ સ્ક્રીન જોવા મળશે. પછી તમારે પ્રોફાઇલ કાઢી નાખવું હોય, પૈસા ઉમેરવા હોય, તમારી પ્રોફાઇલ જોવી હોય તો તે બધું વપરાશકર્તા ક્રિયાઓમાં મળી રહેશે.
તમે અહીંયાથી ભાષા પણ બદલી શકો છો.
અહીંયા તમારે ખુદની કોઈ વસ્તુ વેચાણ માટે મૂકવી હોય તો તે પણ તમે મૂકી શકો છો. સૌથી પહેલાં શ્રેણી પસંદ કરો, જેમ કે મેં દુકાન અને ઓફિસની શ્રેણી પસંદ કરી છે, તો તેના વિશે તમે દુકાનનો નંબર, દુકાનની કિંમત એવું બધું પણ લખી શકો છો અને પછી ઓકે કરી અને તમે તમારી વસ્તુ વેચાણ માટે મૂકી શકો છો.
તો રાહ શેની જોઈ રહ્યા છો? આજે જ ડાઉનલોડ કરો ad online dot in app.